નમસ્કાર દર્શક મિત્રો એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું રશ્મિ દરજી હવે જોઈએ આજના મુખ્ય સમાચાર પાવાગઢ મંદિરના ટ્રસ્ટી અને વકીલ વિનોદભાઈ વરિયાએ પોતાનો જન્મદિવસ નિમિત્તે મહાકાળી માતાજીના દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા તેમજ માતાજીના મંદિરે ધ્વજારોહણ કર્યું આમ તો આજના યુવાનો પોતાનું જન્મદિવસની ઉજવણી ડીજે પાર્ટી અને કેક કાપીને કરતા હોય છે ત્યારે પાવાગઢ મંદિરના ટ્રસ્ટી અને વ્યવસાયી વકીલ વિનોદભાઈ વરિયાએ પોતાનો જન્મદિવસની ઉજવણી મહાકાળી માતાજીના દર્શન કરીને મનાવ્યો હતો વકીલ વિનોદભાઈ વરિયાએ તેઓની સાથે પરિવાર વકીલ મિત્રો સાથે મહાકાળી માતાજીના મંદિરમાં માતાજીની પૂજા અર્ચના કરી માતાજીના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા અને વાસતે ગાજતે ઢોલ નગારાના તાલે માકાડી માતાજીના મંદિર પરિસરમાં મિની શોભાયાત્રા સાથે માતાજીના મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું જેમાં સૌપ્રથમ પુજારી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ધ્વજાજીની પૂજા અર્ચના કરાયા બાદ જય માતાજીના ગગનભેદી જયઘોષ સાથે ધજા માતાજીના મંદિરના શિખર પર લહેરાવી ધન્યતા અનુભવી હતી અને મંદિર પરિસરમાં માતાજીના ગરબી ઘૂમ્યા હતા આજ રોજ તારીખ વીસ છ બે હજાર ચોવીસ ના રોજ મારો પોતાનો જન્મદિવસ હોય એ જન્મદિવસ નિમિત્તે મારા વ્યવસાયે મારી સાથે સંકળાયેલા હાલોલ વકીલ મંડળના વકીલ મિત્રોને મેં હાર્દિક આમંત્રણ પાઠવ્યું હતું એ આમંત્રણને માણ માતાજીના ધ્વજારોહણના કાર્યક્રમો તમામ સિનિયર વકીલ અને જુનિયર વકીલ અને હાલોલ કોર્ટના સ્ટાફ તમામ ઉપસ્થિત રહી અને ખૂબ જ અલૌકિક નજારામાં તે લોકોએ આનંદ માણી માતાજીના દર્શનનો લાભ લીધો અને સાથે સાથે ગરબાનો પણ લાભ લઈ અને યાત્રિકો પણ ગરબાનો લાભ લીધેલ છે આજ રોજ માતાજીના સાનિધ્યમાં ખૂબ જ સુંદર વાતાવરણમાં ઠંડક ભર્યા વાતાવરણમાં અમે માતા હાલોલ વકીલના હાલુલ વકીલ મંડળે માતાજીના ગરબા ગાઈ અને ખૂબ જ આનંદ માન્યો અને અમારા વકીલ મંડળના અમારા મિત્ર જે અત્યારે મન ટ્રસ્ટનો છે ટ્રસ્ટી તરીકે વિનોદભાઈ વર્યા એમનો જન્મદિવસ છે એમના નિમિત્તે અમે ધજા ચડાવી અને માતાજીનો ખૂબ જ આનંદ માન્યો આજ એ વિનોદભાઈ વરિયા એમની હેપી બર્થડે છે ખૂબ ખૂબ સારું આવી છે ભોગવે એવી આશા સાથે જય માતાજી